રાજકોટના જેતપુરમાં સાડી ઉદ્યોગના પ્રદૂષણે ધોરાજી તાલુકાના ખેડૂતોની જમીન પર બંજર બનાવી નાખી છે. ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામે જેતપુરના કારખાનેદાર દ્વારા એક પ્રોસેસ હાઉસ ચલાવવામાં આવી રહ્યો છે. પ્રદૂષણની ભાષામાં વાત કરીએ તો 100 સાડીના કારખાનાનું પ્રદૂષણ જેટલું પ્રદૂષણ ફેલાવે છે, એટલું જ પ્રદૂષણ એક પ્રોસેસ હાઉસ ફેલાવતું હોય છે. ઝાંઝમેર ગામની સીમ વિસ્તારમાં છેલ્લા 15એક વર્ષથી પ્રોસેસ હાઉસ ચાલુ છે. આ પ્રોસેસ હાઉસ દ્વારા વરસાદી પાણી
બાજુમાં એક પ્રોસેસ યુનિટ આવેલું છે, જે તેનું ગંદુ પાણી સેલામાં છોડે, એથી અમારા કૂવા બોરમાં એનો કરંટ આવતા એ પાણી પીવા લાયક નથી અને ખેતી કરવા લાયક પણ નથી. અમારો પાક વારંવાર વાવવા છતાં નિષ્ફળ જાય છે. અને બીજું, અમારે કોઈ ત્યાં મજૂરો આવતા નથી, એટલું પાણી દુર્ગંધ મારે છે. એને હિસાબે અમારો પ્રશ્ન એ જ છે કે વહેલામાં વહેલી તકે આ યુનિટ બંધ કરવામાં આવે. અમારે મજૂરો પણ ત્યાં કામે આવતા નથી આ દુર્ગંધવાળી હવાને કારણે.
છેલ્લા કેટલા સમયથી આ
આ છેલ્લા 20 વર્ષથી પ્રોસેસ યુનિટ ચાલુ છે. અવારનવાર અમે રજૂઆત કરી છતાં તંત્રે કોઈ આ બાબત કાર્યવાહી કરેલ નથી. આ પ્રોસેસ યુનિટ હજી પણ ચાલુ છે.
જાનમેર તેમજ સનાળા સર્વે નંબર વિસ્તારની અંદર અનુરાગ પ્રોસેસ નામનું એક કારખાનું 2097થી ચાલુ છે, જેને કારણે આજે અમારા ગામના ખેડૂતો આજે જે ખેતીના પાકો કરે છે તે સંપૂર્ણ પાક નિષ્ફળ જાય છે. જેથી અમે 2 દિવસ પહેલાં ધોરાજીની અંદર ડેપ્યુટી સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું કે જો આ કારખાનું 25 તારીખ સુધીમાં બંધ કરવામાં નહીં આવે તો અમે અમારું જાનમેર ગામ તેમજ સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડશું. છતાં આજ સુધી એ કારખાનું ચાલુ છે. જેથી આજરોજ અમે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રદેશ કચેરી જેતપુર ખાતે એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમને સાહેબને કહેવા માગીએ છીએ કે જો આ 25 તારીખ સુધીમાં આ જે પ્રોસેસનું કારખાનું છે તે બંધ કરવામાં નહીં આવે તો તારીખ 25થી જાંજમેર ગામ અને સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડીશું. તેમ.